આ તરફ ગળતેશ્વર તાલુકાની પ્રાથમિક શાળાને તાળાબંધી કરવામાં આવી. મીઠાના મુવાડા પ્રાથમિક શાળાને તાળાબંધી ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે. ગ્રામજનોએ રોષે ભરાઈને આ શાળાને તાળાબંધી કરી હતી. છ મહિના પહેલા એક શિક્ષક વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી હતી. શિક્ષક પ્રવીણ માયાવંશી વિરુદ્ધ ગ્રામજનોએ રજૂઆત કરી હતી. શિક્ષક શાળામાં જ દારૂ પીતા હોવાની તેમણે રજૂઆત કરી હતી અને બાળકો સાથે શિક્ષક ગેરવર્તન કરતા હોવાની પણ રજૂઆત કરી હતી.
પહેલાં પ્રવીણભાઈને નવમા મહિનામાં બદલી કરેલી અને બદલી કર્યા પછી અહીંયા મીઠાના મુવાડામાં આઠ નવ મહિના પછી અહીંયા આગળ હાજર થયેલા છે અને બધું વેચી ખાઈ અને બધું રફે દફે કરી. બે હજાર વીસની અંદર આ લોકોએ શાળા તોડી નાખવામાં આવેલી, હજુ શાળા થઈ નથી.
એ સાહેબ, અમે જે અંદર ગયા ને રજૂઆત કરવા ગયા કે તમે કેમ પાછા આવ્યા છો, તો મેં વિડીયો ચાલુ કર્યો ફોનનો, તે મારી પર હાથાપાઈ કરી અને ફોન પણ મારો આપી દીધો ને ત્યાં, અને મારો ફોન પંદર હજારનો ફોન તૂટી ગયો છે અને અમને સ્કૂલમાંથી બહાર કાઢી મેલ્યા. અને અત્યારે એ શિક્ષક અહીં છે હાજર, મેં એની પરત પાછી બદલી કરવા માંગીએ છીએ.
અમારી સ્કૂલનું મકાન છેલ્લા બે વર્ષથી એ જ શિક્ષકે પાડી નાખ્યું હતું અહીંયા, અને એ એ મકાનની માટી વાળ જ વેચી દીધી હતી. સ્કૂલના ફર્નિચર હતું, જે ડેડ સ્ટોક હતો એ બારોબાર એમને વેચી નાખ્યો હતો. પંખા લઈ ગયા, મોટર લઈ ગયા અને ઉપર કોમ્પ્યુટર હતું એ લઈ ગયા. તે છતાંય હવે પાછળથી પછી વળીને આવવાની શું જરૂર હતી એમને? તો શું એ એટલી બધી અહીંયા ભારી ગયા છે નાણાકીય ઉચાપત કરવાની, તે પાછા આવે છે? એટલે જ્યાં સુધી અમારો યોગ્ય નિકાલ નહીં થાય ત્યાં સુધી અમે અમારા બાળકોને સ્કૂલમાં મોકલીએ નહીં, એ અમારી આ રજૂઆત છે.